અમદાવાદની નંબર 1 કચ્છી દાબેલી તમને મળશે આખો મહિનો ફ્રીમાં. યસ મિત્રો, કચ્છ ભુજની ફેમસ દાબેલી એવી દાવડા દાબેલી મિત્રો છેલ્લા એક વર્ષથી અમદાવાદીઓના દિલ ઉપર રાજ કરી રહી છે અને ફર્સ્ટ એનિવર્સરી સેલિબ્રેટ કરવા જઈ રહી છે. અમદાવાદની આ કચ્છી દાબેલીમાં મિત્રો એક ટકો પણ સોસનો યુઝ કરવામાં આવતો નથી. પ્રોપર ઓથેન્ટિક કચ્છી સ્વાદ લેવો હોય ને એકદમ પોચા રોજ જેવા પાવમાં, તો દાવડા દાબેલી જ ખવાય મિત્રો. હવે મિત્રો, દાવડા દાબેલી જોરદારનો કોન્ટેસ્ટ લઈને આવી ગઈ છે, એ પણ 8થી લઈને 14 ડિસેમ્બર વચ્ચે સોલાવાળી બ્રાન્ચ ઉપર.
પર.
ઓફરમાં ભાગ લેવા માટે મિત્રો તમારે કચ્છી દાબેલી ખાવાની છે, એનો વિડીયો બનાવવાનો છે અને આમના પેજને ટેગ કરવાનો છે, સાથે સાથે લાઇક, શેર અને તમારા ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરવાનો છે. આખા અમદાવાદમાંથી 11 વિનરોને સિલેક્ટ કરવામાં આવશે. એમાંથી એક લકી વિનરને મળશે 11,000નું ઇનામ, બીજા 10ને મળશે આખો મહિનો કચ્છી દાબેલી તદ્દન ફ્રીમાં. ફર્સ્ટ વિજેતાનો ડ્રો થશે 16મી ડિસેમ્બરે સોલાવાડી દાવડા દાબેલીની બ્રાન્ચ ઉપર.
માં.
અને મિત્રો, તમારે આ પ્રતિયોગિતામાં ભાગ લેવા માટે આઈડી પ્રૂફ ફરજિયાત લાવવાનું રહેશે. આ પ્રતિયોગિતામાં ભાગ લેવા માટે કચ્છી દાબેલી તમારે નોન ફ્રાય, સોસ અને જામ વગરની જ મિત્રો ખાવાની રહેશે અને એની જ રીલ તમારે ટેગ અને શેર કરવાની રહેશે.